સુરત SARTHANA દોરીનું વેચાણ કરનારને પોલીસ દ્વારા માર મારવાના વાયરલ થયેલા વીડિયો અંગે થયો ખુલાસો. SARTHANA પતંગ અને દોરીનું વેચાણ કરતા બે યુવકોને પોલીસ કર્મચારીઓ દ્વારા માર માર્યાના આક્ષેપ સાથેનો વીડિયો સુરતના સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોમાં પોલીસ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જે અંગે સરથાણા પોલીસ દ્વારા મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો. સરથાણા પોલીસ મથકના એસીપી વિપુલ પટેલ દ્વારા પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું હતું કે 12મી જાન્યુઆરીના રોજ સરથાણા પોલીસ મથકની હદ વિસ્તારમાં રહેતા રવિભાઈ કઠડેતિયા ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા દોરી તેમજ પતંગની ખરીદી કરવા માટે સરથાણા ખાતે આવેલા રાજુભાઈ ગજેરાની દુકાને ગયા હતા. જે દુકાનેથી રવિભાઈ પતંગના દોરાનું બોબિન અને ફિરકી ખરીદી કરી હતી, જેનું બિલ પણ રાજુભાઈ ગજેરા દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યારબાદ રવિભાઈ કોઈક મરણ પ્રસંગ હોવાથી બહારગામ ગયા હતા, જે બાદ 14મી જાન્યુઆરીના રોજ સુરત આવી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા હતા. દરમિયાન રવિભાઈ દ્વારા ખરીદવામાં આવેલ પતંગનો દોરો કાચો હોવાને કારણે તેઓ રાજુ ગજેરાની દુકાને ગયા હતા. સરથાણા ભગવાનનગર ખાતે આવેલ રાજુ ગજેરાની દુકાને ગયેલા રવિભાઈએ વારંવાર પતંગ કાચા દોરાના કારણે તૂટી જતો હોવાથી પાકો દોરો સાથેનું બોબિન આપવા જણાવ્યું હતું, જેથી રાજુ ગજેરા અને ત્યાં હાજર મુકેશ સોલંકીની રવિભાઈ જોડે માથાકૂટ થઈ હતી, જે માથાકૂટ ઝઘડામાં પરિણમી હતી. ઉત્તરાયણનો પર્વ હોવાથી બંદોબસ્તમાં રહેલી પોલીસ પીસીઆર વાન પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે પોલીસ પીસીઆર વાન પહોંચે તે પહેલાં રવિભાઈ દ્વારા પણ પોલીસ કંટ્રોલ રૂમમાં 100 નંબર પર ડાયલ કરી સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ સંજોગવશ આ કોલ લાગ્યો ન હતો. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પીસીઆર વાન તમામ લઈ પોલીસ મથકે લઈ આવી હતી, જે બાદ રાજુ ગજેરા અને રવિભાઈ વચ્ચે સમાધાન થઈ ગયું હતું, જે અંગેની કાયદેસરની નોંધ સરથાણા પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ઉપરાંત રાજુ ગજેરાની સાથે રહેલ મુકેશ સોલંકી નામનો ઈસમ દારૂના નશામાં હોવાની તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
ગઈકાલ તારીખ 16/1/2024ના રોજ સોશિયલ મીડિયામાં સરથાણા પોલીસ અને તેના મળતિયાઓ વિરુદ્ધ એક વિડીયો વાયરલ થયેલ છે. એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો, તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ સરથાણા પોસ્ટે વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ, જે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને આપેલ. ત્યારબાદ આ રવિભાઈ કથરોટીયાઓ પોતાના કોઈ અંગત કામસર સુરત છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને 14 તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા, પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય, જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ, આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે, તો તું મને આ દોરો બદલી આલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે, જેથી હું આ ફિરકા ઉપર વીંટાળી અને પતંગ ચગાવું. એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય, એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પકડેલ. અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય, જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલાં આ રવિભાઈ નાઓએ 100 ડાયલ ઉપર પોતે કોલ કરેલ, પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે. જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય, જેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી, જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવેલ. અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે તેઓ પીધેલી હાલતમાં હોય તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયાવિહોણા અને તદ્દન ખોટા છે. અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
સાહેબ, આ વિડીયો કોણે વાયરલ કર્યો હતો?
આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે, સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે?
આ સમગ્ર વિડીયો જે વાયરલ થયેલ છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
કઈ રીતના કાર્યવાહી કરવામાં?